ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કુખ્યાત બુટલેગર નયન કાયસ્થને ભાઈ રાહુલ કાયસ્થનો દારૂનો જથ્થો ભરેલી રિક્ષા ઝડપી પાડી હતી. પોલીસે કુલ 86,000 ઉપરાંતનો મુદ્દેમાલ સાથે બે ઇસમને પકડી જેલના સળિયા પાછળ ધકેલી બે ઇસમને વોન્ટેડ જાહેર કર્યા હતા. આગામી દિવસોમાં આવી રહેલા હોળી ધૂળેટીના તહેવારો અને લોકસભાની ચૂંટણી 2024 અંતર્ગત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશથી સ્પેશિયલ પ્રોહી ડ્રાઈવનો સૂચનાઓ આપી હતી. જે અનુસંધાને જિલ્લા એસપી મયુર ચાવડાએ જિલ્લાના લિસ્ટેડ બુટલેગરોને ચેક કરવા નેશનલ અને સ્ટેટ હાઈવે ઉપર પેટ્રોલિંગ રાખી શંકાસ્પદ વાહનો ચેક કરવા આદેશ આપ્યા હતા. જે મુજબ એલસીબી પીએસઆઈ અને તેમની ટીમ ગત રાત્રિના નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ હતી કે કુખ્યાત બુટલેગર નયન કાયસ્થનો ભાઈ રાહુલ કાયસ્થ તેના ઓળખીતાની રિક્ષા ચાલક પાસે વિદેશી દારૂ મંગાવ્યો છે. જેના આધારે એલસીબી પોલીસે ભરૂચ શહેર એબીસી સર્કલ નજીક વોચ ગોઠવી બાતમીવાળી રિક્ષામાં આવતા તેને રોકી તેમાં રહેલા મુસ્તાક કરીમભાઈ મંસૂરી અને સંજય ગણપત રાઠોડને ઝડપી પાડ્યા હતા. એલસીબીએ બંનેની પૂછતાછ કરતા આ દારૂનો જથ્થો રાહુલ કાયસ્થે મંગાવ્યો હોવાનું જણાવી ભરૂચ જીઆઈડીસી ફેઝ 1માં લેવા માટે ગયો હતો. ત્યાં એક સિલ્વર કલરની નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ કારમાં એક ઈસમે આ દારૂનો જથ્થો આપી ગયો હોવાનું જણાવ્યું હતું. હાલમાં ટીમે વિદેશી દારૂ, ઓટો રિક્ષા, મોબાઈલ મળી કુલ 86,700નો મુદ્દેમાલ કબજે કર્યો હતો. જ્યારે બુટલેગર રાહુલ કાયસ્થ અને કારમાં દારૂ આપવા આવનારને વોન્ટેડ જાહેર કરી અને તેમને પકડવાની કાર્યવાહી હાથ ધરી છે.